નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તેર દસ બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન પાંચસો વીસથી ઊંચા ઊંચા પાંચસો એંસી, ઘઉં ટુકડા ચારસો પચાસથી ઊંચા ઊંચા છસો ચોવીસ, કપાસ એક હજાર એકથી ઊંચા ઊંચા સોળસો એક, સિંગદાણા જાડા એક હજાર એકાણુંથી ઊંચા ઊંચા બારસો એકાણું, સિંગ ફાડિયા સાતસો છવ્વીસથી ઊંચા ઊંચા બારસો એકતાલીસ, એરંડા આઠસો એકોતેરથી ઊંચા ઊંચા બારસો છ્યાસી, તલ એક હજાર એકાવનથી ઊંચા ઊંચા ઓગણીસો એકાણું, તલ લાલ ત્રેવીસો અગિયારથી ઊંચા ઊંચા ત્રેવીસો અગિયાર, જીરું બે હજાર આઠસોથી ઊંચા ઊંચા ત્રણ હજાર પાંચસો એકતાલીસ, કલંજી પંદરસો એકથી ઊંચા ઊંચા ચાર હજાર છસો એકોતેર, ધાણા નવસો એકાવનથી ઊંચા ઊંચા સોળસો એક, ધાણી એક હજાર એકાવનથી ઊંચા ઊંચા સોળસો એકોતેર, ડુંગળી લાલ સિત્તેરથી ઊંચા ઊંચા બસો એકસઠ, બાજરો બસો એકોતેરથી ઊંચા ઊંચા ત્રણસો એકાણું, જુવાર ચારસો એકાણુંથી ઊંચા ઊંચા સાતસો એકસઠ, મકઈ ચારસો એકથી ઊંચા ઊંચા પાંચસો એકાવન, મગ અગિયારસો છવ્વીસથી ઊંચા ઊંચા અઢારસો એકતાલીસ, વાલ પાંચસો એકથી ઊંચા ઊંચા નવસો ને અઠ્ઠાણું, અડદ એક હજાર એકથી ઊંચા ઊંચા અગિયારસો એકાવન, ચોળા છસો એકથી ઊંચા ઊંચા અગિયારસો એક, તુવેર એક હજાર એકાવનથી ઊંચા ઊંચા તેરસો એક, સોયાબીન સાતસો એકથી ઊંચા ઊંચા આઠસો એકત્રીસ, રાયડો સાતસો એકત્રીસથી ઊંચા ઊંચા સાતસો એકત્રીસ, રાય અગિયારસો એકથી ઊંચા ઊંચા તેરસો ને એકત્રીસ.